નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
Gujarat રાજ્યનું વર્ષ બે હજાર પચીસનું બજેટ ગુરુવારે વીસ ફેબ્રુઆરીના દિવસે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવ્યું. રાજ્યવ્યાપી પાણી પુરવઠા ગ્રીડની સ્થાપના કરવાની જાહેરાત કરવામાં આવી. બજેટમાં સામાન્ય નાગરિકોને આર્થિક બોજામાંથી મુક્તિ, બજેટમાં સ્ટેમ્પ ડ્યુટી અને ટેક્સના દરમાં ઘટાડાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું, ત્યારે કોંગ્રેસે બજેટને લઈને વિરોધ નોંધાવ્યો અને ખેડૂતોના દેવા માફ કરો, ઓપીએસ લાગુ કરો અને રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવાની માગણી કરવામાં આવી. દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી બન્યા રેખા ગુપ્તા. લેફ્ટનન્ટ ગવર્નર વી કે સક્સેનાએ રેખા ગુપ્તાને મુખ્યમંત્રી પદે લેવડાવ્યા શપથ. રામલીલા મેદાનમાં આયોજિત શપથ સમારોહમાં પ્રધાનમંત્રી narendra modi, ગૃહમંત્રી અમિત શાહ રહ્યા ઉપસ્થિત. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સરસંઘચાલક મોહન ભાગવતે ગઈકાલે નવી દિલ્હીના ઝંડેવાલનમાં કેશવકુંજ નામના સંગઠનના નવીનકૃત કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે સભાને સંબોધતા તેમણે નવા કાર્યાલયને સંઘના વિકાસ અને દ્રષ્ટિકોણનું પ્રતિબિંબ ગણાવ્યું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહાકુંભ અંગે ફેલાતી અફવાઓ મુદ્દે વિપક્ષની ઝાટકણી કાઢી. યોગી આદિત્યનાથે કહ્યું કે એક તરફ જ્યાં મહાકુંભ છે અને દેશ વિદેશમાં સનાતન ધર્મને નવી ઓળખ આપી રહ્યો છે, ત્યારે કેટલાક લોકો ફક્ત રાજકારણ માટે આ આયોજનને બદનામ કરી રહ્યા છે. ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વર્તાઈ રહ્યો છે, ત્યારે મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો હોવા છતાં હવામાન વિભાગે કહ્યું છે કે ફેબ્રુઆરી મહિનાથી જ ગરમીની અસર જોવા મળી રહી છે. હવે gujarati ગરમી સહન કરવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશાના પવનો નીચલા સ્તરે હોવાથી તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના ભાગોમાં દિવસના તાપમાનમાં વધારો નોંધાયો. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટ રજૂ કરતા સમયે નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે ખાસ જોગવાઈ અને નવી પોલીસ ભરતી માટે મહત્વની જાહેરાત કરી. rajkot ના ગોંડલમાં બે માળનું મકાન થયું ધરાશાયી. ત્રણ કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ લોકોને બચાવી લેવામાં આવ્યા. માતા અને પુત્રને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ગાંધીનગર ખાતે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં Gujarat રાજ્ય સહકારી કાઉન્સિલની બેઠક યોજાઈ. સહકારી મંડળીઓના એજન્ડા તથા નવી બાબતોને બહાલી આપવા માટે આ બેઠક બોલાવવામાં આવી હતી. આગામી સમયમાં મંડળી તેમજ મંડળીના સભાસદોના હિતમાં કેવા પ્રકારના બદલાવો લાવી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી.
ahmdabad ના વસ્ત્રાલ, ગોતા, મોટેરા, બોપલ તથા લાંભા વોર્ડના તળાવો પાસે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એમ્યુઝમેન્ટ પાર્ક જેવી જગ્યાઓ ઉપર આકસ્મિક ઘટનાઓ ન બને તે મુજબની ચોક્કસ પોલિસી અને નિયમોને અનુસરીને જ આવા એમ્યુઝમેન્ટ પાર્ક કામનું કામકાજ શરૂ કરવામાં આવશે તેવું એએમસી સત્તાધીશોએ જણાવ્યું.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.